આજે વરસાદનો લગાતાર ત્રીજો દિવસ ઉગ્યો છે. હા, અને જો જેટલો બધો વરસાદ પડે છે અમારે તો. કંઈક આ રીતનો અમારો અત્યારનો લુક છે. જો કાલે નાયા તો એવું નહીં કે નહીં નાયા, આજ તો ઠંડી વધારે, નાયા નહીં. અને અહીંયા લુગડા ધોવાની તૈયારી થઈ રહી છે, નંદુ ધોવા છે, એકદમ સાફ સફાઈ કરીને જુઓ. અને કુદરતી પાણી ભરી દીધું છે, પેલા બે ભરેલા છે ટોકર ને ટપ ને બધું, આ બધું ભરેલું. જો નંદુ, કેવું કેવું છે ભાઈ?
આવું આવું જોવા.
મજા હે ને? આ જબર સિસ્ટમ લાયા તમે.
લાવી પડે, લાવી ના પડે
હે તા ઠંડી વાય એટલે વેટાઈ નું બા.
તો ઠંડી વાય હત. ત્રણ દાડા લગાતાર વરસાદ ચાલુ છે.
ગોદડું લેવો,
દૂચા
ગોદડું લેવો ઘરમાંથી ગોદડું. હે હા જ ને લુગડા તારા.
પેલું લુગડા.
જો પેલી હોમે ગાડી પડી, આ લેબડી તૂટી ગઈ તો અમે આખી કાપી નાખી હે. અને આ રીતનું ઘરનો અત્યારે માહોલ છે, મજા આવે બાકી વરસાદમાં નહીં આમ તો. અભી હાલ અમે મેગી ખાધી, અભી હાલ મેગી ખાઈ લીધી હે, મજા આવી ગઈ મેગી ખાવા. અંદર અંધારો હતો ને પછી એમ જો પેલા વાહન પડે મેગીના બધા આપણે અંદર અંધારો હતો ને તો અમે પછી વિડીયો ના ઉતાર્યો.
હા, મને.
અને કોમેડી વોમેડી અત્યારે ઉતારતા નહીં, કારણ કે અત્યારે કોઈ હુજતું જ નહીં એમ આટલા વરસાદનું. તો આ વિડીયોથી કોમ ચલાવી લેજો, કોમેન્ટ કરજો તમારે તો વરસાદ હક નહીં અને વરસાદમાં મજા આવે કે નહીં આવતા, તમે શું કરો શું નહીં કરતા. આ રીતે આપણે બીજા અંગાતથી જોડાયેલા રહીશું. ચલો તો હવે મળીએ. આવા નવા વ્લોગ દાડાના દસ પંદર અપલોડ કરી દેવા, પણ નેટ જ નહીં આવતું, કેમ કે ટાવર બંધ થઈ ગયો ગોમનો. તો હવે જોઈએ એવું થાય. ચલો ભાઈ મળીએ.